ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવાની માંગ ઉઠી રહી છે. તો સરદાર વલ્લભભાઈ પટેલે ગુજરાતના વિકાસ અને ગુજરાતને આગળ લઈ જવામાં ખૂબ મોટું યોગદાન રહેલું છે, પણ આપણે ત્યાં તેમની જન્મભૂમિ કરમસદનો વિકાસ હજુ થયો નથી. ત્યારે આ મામલે પાટીદાર તો માંગ કરી જ રહ્યા છે. ત્યારે આ મામલે સરદાર સન્માન સંકલ્પ સમિતિ નામથી આંદોલન સમિતિ રચનાવવામાં આવી છે. આ સમિતિના સભ્યો સાથે થોડા દિવસ પહેલા શંકરસિંહ વાઘેલાએ મુલાકાત કરી હતી અને તેમણે કરમસદને અલગ અને મહત્વનો દરજ્જો આપવાની વાત કરી હતી. સાથે જ આણંદ મહાનગરપાલિકામાં કરમસદને ન ભેળવવા અને અલગ નગરપાલિકા જાહેર કરવા માંગ કરી છે. ત્યારે જો કરમસદને લઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ધરણા પ્રદર્શન કરવામાં આવશે, આવી જાહેરાત શંકરસિંહ વાઘેલાએ કરી છે. ત્યારે આજે તેઓ સરદાર પટેલના જન્મસ્થળ કરમસદને આણંદ મહાનગરપાલિકાના ન ભેળવવા સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને ત્યાં સમિતિ સાથે શંકરસિંહ વાઘેલા પણ ધરણા પર બેઠા હતા.
ભૂમિ ઉપર આંદોલનમાં જોડાયા છો.
હું કરમસદના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને કરમસદ અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે, ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, કરમસદ રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું છું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.